તમે કયા વિસ્તારમાંથી આવ્યા છો?
અમે લીલકી ફાટક.
શા માટે આવ્યા હતા?
પાણીની ગટરો ઉભરાય છે, પાણી ખરાબ આવે છે, એ માટે કચરા લેવા નથી આવતા.
અ, તમે લેખિતમાં રજૂઆત કરી હતી?
કરી જ છે ને.
કેટલો ટાઈમ થયો?
કોઈ સાંભળતું જ નથી ને.
બરોબર. તો અહીંયા તમે અત્યારે કેટલા ટાઈમથી નહીં આવ્યા? તમને કોઈ કોઈ રજૂઆત તમારી સાંભળી?
કોઈ સાંભળતા નથી.
બરોબર, કોઈ કર્મચારી હાજર રહેતા નથી.
હા.
દીપકભાઈ ફોન ઉઠાવતા નથી. બરોબર.
સાહેબ છે એ નહીં ઉપાડતા ફોન.
બરોબર. તો આપ જોઈ શકો છો, આ નીલકી ફાટક બ્રિજ નીચેથી આવેલ છે. અલગ અલગ સોસાયટીઓમાંથી, શક્તિનગર, ગાંધીનગર, રાજા કરશનની ચાલી, રતનબેનની ચાલી.
નગરપાલિકા પાસે છું, Viramgam
તો આમની રજૂઆત એવી છે કે ગટર ઉ- ઉભરાતી હોય તો લેખિતમાં અને મૌખિતમાં રજૂઆત આપતા છતાં પણ આ નગરપાલિકા આંખ આડા કાન કરી રહી છે. નીલકી ફાટક, ગાંધીનગર સોસાયટી. તો આ લેખિતમાં અમે અરજી છેલ્લા સાત સાતની આપેલી છે, પણ આ નગરપાલિકાનું જે તંત્ર જે છે એ અમારું કોઈ સાંભળતું નથી. લેખિત અને મૌખિત છેલ્લા દસ દિવસથી ગટર ઉભરાય છે, ફોનમાં વાતો કરે છે. આ લેખિતમાં આપતા છતાં પણ કોઈ સાંભળતું નથી. આ જો આ બેદરકારી નગરપાલિકાની આપ જોઈ રહ્યા છો કે તમામ પોતાના ઘર બહાર મૂકી અને કામ મૂકી અને અહીંયા આવ્યા છે. નગરપાલિકાનો ટાઈમ અગિયાર વાગ્યાનો કદાચ હોય તો આપ જોઈ શકો છો કે બાર વાગવા આવ્યા છતાં પણ કોઈ પણ નગરપાલિકાની અંદર કોઈ હાજર નથી અધિકારીઓ. આ ગુલ્લીબાજી અધિકારીઓ શું કરી રહ્યા છે એ અમને કાંઈ જ ખબર નથી. તો સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે આ જોઈ શકો છો, બાર બાર વાગે કોઈ અધિકારી હાજર નથી, જવાબદાર વ્યક્તિઓ.